આહા, લે જુઓ કે લે ચેવા હુર્યા યા. એક રાતનું પોણા વાળીને આયા જોણ કદા રાતનું વાળી એવી રીતે તો હુર્યા લે રહ્યા. હ ઓય બોધા લે બોધા સના થાકી જો શિખર
હોવે, પૂરવા દો કે એક દાડો પોણી વાળ્યો.
પોણી વાળી લે. અમે તો દર દર રાતો પોણી વાળતા તોય હુરતા ના.
તમે તો વાળો બેહો હાલ,
તો તાણી નહીં રોટલા ખાવા જૂતા ચાર ચાર તો ખાવા જુઓ તાણ પોણી વાળો એક દાડો વળી એક દાડો વાળી રીમો તો આ હા હા ચેવા લોબા થઈને પડે જુઓ કે.
ખાવા તો જોવો જ કદાચ. તો તમે વાળવા જાતા હોય તો રોજ
તો અમે જ જો ને તાણ અમે પેલા કોણ જાતું તાણ તું જાતો?
પેલા જાતા, હવે તો હું જવું કે
અરે હવે જોઈ તે હું કરી દે. હા લે હેડ જલ્દી પેલા ખેતરમાં પૂળા વાળવાના હેડ જલ્દી.
હવે તો હું તો ચોઈ નહીં જાતો.
શું ચોય નહીં જાતો? એટલે આ જુઓ કા હિર્યા દાદા બની ગયા. એટલે જુઓ કા હિર્યા. હા લેડ પૂળા વાળવાના બધા હેડ.
હા, હું તો ચોઈ નહીં જાતો. જો આ તો કંટાળો લેવડાવો,
ચોય નહીં. શું કંટાળો એ તને કંટાળો લે કંટાળો આવે હું બોલું એ.
તને કંટાળો જ આવે કદાચ.
હેડ હેડ સોનો મોનો પેલા ટીને લારી આવી છે હેડ જલ્દી પૂળા ભરવાના હેડ.
આ તો ઈ નહીં રહેવું,
ચો રહેવું ઈ ઘર કરીને દેજે પરો ખેતરમાં રહે પરો વાળો.
સારું રહેવો પરો.
લેડ હું જલ્દી આવું.
આજ તો ટૂંપો જ ખાઈ લેવો.
ઉવે ઉવે ખાજી પરો જઈને જા ટૂંપો પેલા લેબડા બોજે વરોડું લઈ જા પેલું પડ્યું.
સારું, હા હા, આ વરડું લઈ જાઉં તાન.
ઉવે હું આવું જલ્દી ફટાફટ પૂળા વાળી જવા જોઈએ બધા.
હા આવો તમે. આ આ ટૂંપો ખાવા હેડ્યો.
જા એનાથી બોધીને મરજે પરો.
સારું,
અલે આ ભત્રીજા તો હેડે લે.
આ ટૂંપો ખાવા હેડ્યો આજ તો. માં કાકો કંટાળો લેવડાવી
અલે આવું ના કરાય લે, એ આપણા ગામની ઇજ્જત જા લે.
હોક જાતી હતી.
હેડ તારા કાકાને હું વાત કરું હેડ.
નહીં
લે હેડ લે.
નહીં આબુ માં કાકો.
અને આવડું મોટું લઈને જોયું વરોડું.
આ તો મોટો એડુઓ રહ્યો ને, એના ઉપર જઈને ટૂંપો ખાવો તો કોઈને માં કાકાને ખબર જ ના પડે.
હા લે એ એ એ હેડ હેડ સોનું મોનું હેડ, તને શું કર્યું?
આ હું તો હેડો જુઓ.
લે હેડ, હું કહું સમાધાન કરાવું લે.
ના રે ના, હું
એ આ તારી આ ભત્રીજો ટૂંપો ખાવા હેડ્યો, મારે જવું પડશે કાકા કર નકા હારું નહોતું કરીને બેસે. હવે તમે ફટાફટ જાતા.
ઓ હડિયમ હડિયા હડિયમ હડિયા હડિયમ.
તારી
એ ચમનિયા,
અલે એ પડતો નહીં તું.
એ ચમનિયા ભાલતો નહીં. ચમ દોડતો દોડતો આવ્યો?
મર કે મુआ મર, તારા પાર આવા મર.
હું કામ મરું, તું મરી જા.
આય ખબર નહીં પડતી એવું થયું.
શું થયું?
અનર્થ થઈ ગયો, બહુ મોટો થઈ ગયો યાર, બહુ મોટો.
શું અનાજ થઈ ગયો? શું મોટો થઈ ગયો? પણ વાત તો કર.
આજ કોક મરી જા, આજ હું એને નહીં બચાવું તો મારે મરવું પડશે.
કોણ? પણ કોણ?
હા આજ એનો મરી જાય તો મારા ગામમાં મોઢું નહીં.
કોણ? અલ્યા પણ કોણ?
આજ મોટો અનર્થ થઈ જા લે.
તું બોલ ને કે તારા નોમનો ઢોલ હું વગાડી નાખ્યો આખા ગામમાં.
અલે ભત્રીજો ટૂંપો ખાવા હેડ્યો લે.
થયો ભત્રીજો
અલે પેલા કાકા ભત્રીજાને જોડી નહીં, એનો ભત્રીજો જ્યો ટૂંપો ખાવા એના આપણા ખેતરમાં.
તો હેડ નકર તારા ગો- તારા નોમનો ઢોલ વાગશી ગામમાં તારા.
હેડ તમ ફટાફટ એટલે જાતો તું વચ્ચે નડ્યો મને. હેડ.
એ મૂર્ખા, ભત્રીજાને કરતો આમ છે તું આમ કેમ
હા,
તો ઓમ દોડ ઓમ દોડ.
હેડ્યો?
ઓ હડિયમ હડિયા.
એ તમને છો હેડ્યો
મરવા આબુ. હા,
હું કા આ તો દોઢાઈનું ઘર છે લે આ એ.
કહું પણ ગઈ જાય કહું તમાર.
અરે આ તો અનર્થ થઈ ગયો લે, બહુ મોટો અનર્થ થઈ ગયો.
હું અનાથ થઈ ગયો. એટલે પણ હું અનાથ થઈ ગયો.
તું આપણે નહીં જોવે ને તો મરી જા. અલ્યા, મારો નામ આવશે લે.
પણ કોણ મારી જા, કોણ મારી જા?
હા,
લે બા, વાતને ગોળ ગોળ ફેવરો મત હેડો.
હેડો જલ્દી.
બાર આપો પડશે.
હેડો લે તમે હેડો.
ઓ હડિયમ હડિયા.
એ એમ જો જો છો.
તો અલે તો
એ વિકુભા, અરે અરે
બાર આવો.
એ મર કે મર, બાર મર.
મર મર મર.
એ એ ઓછું લે, આ તારો ભત્રીજો મરવા હેડ્યો હેડ.
તો મરવા હેડ્યો.
અનર્થ થઈ ગયો લે, બહુ મોટો અનર્થ થઈ ગયો યાર,
શું અનાથ થઈ ગયો પણ?
આનો અનાથ થઈ ગયા.
લે પણ હનો અનાથ થઈ, અનાથ થઈ ગયા તમે પણ.
અનર્થ થઈ ગયો. એ અલે તું તાર ભત્રીજા બોલ્યો તો
પણ યાર તો તો ઉધર
લે ભાઈ, લે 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 લે.
બંધા કે તું. એ એ
હો, હા,
ઓછું બોલતો.
એ તું તાર ભત્રીજા બોલ્યો તો?
બોલો બોલો. હો,
અલે એ તો ટૂંપો ખાવા હેડ્યો યાર.
હાચું.
તો પછી હેડો જલ્દી.
લે લેણો લે તારે.
ઓ હડિયમ હડિયા હડિયમ હડિયા.
અલ્યા ભત્રીજા ચો હેડ્યો?
જસાબા, આ તો ટૂંપો ખાવા જાવું.
અલ્યા ટૂંપો ના ખવડાય.
આજ તો જાવું માં કાકો રોજના રોજ કંટાળો લેવડાવે.
ચો જે આચું કે ચો હેડ્યો?
આ ટૂંપો ખાવા એટલે તો વરોડું લે.
એટલે આચું કે કોઈ કોમે જાતો છે, ટૂંપો ખાતો તું નહીં જાતો?
સાચું કહું, સાચું.
આ આટલું મોટું વરોડું લઈને ટૂંપો ખા જાય યાર.
તાણા
એટલે ટૂંપો ના ખવડાય, એના કરતી મને વરોડું આલજે.
તમારે ટૂંપો ખાવા જાવું
એટલે એ મારે તો ટૂંપો ખાવાનો, મારે કોણ બોલે તે હું ટૂંપો ખાઉં? આ તો મારે પેલા આપડે પેલા શેતરે નહીં લે લેબડો ખાવ વઘામાં આમ આ વધો આવ્યો તો તે અડી રહ્યો, એટલે ખેંચીને પાડવો શેતર આમ.
પણ તમે વરોડું માર્યું એટલે હું એ કીધું. હા હા,
પણ તું ચમ જોઈ?
તમે ના પડતા તો હું તો આ ટૂંપો ખાવા હેડ્યો.
તું કે છે ના કોઈ કોમથી જાતો છે કે શું કોમથી જોઈ તું?
ના રે ના, હેડ્યો છું.
હું કોમ કરાયો ભાઈ, શું કરવા હેડ્યો તું?
આ ટૂંપો ખાવા હેડ્યો.
સાચું કે કે હા તો એમ કે કે તને ટૂંપો ખા હેડ મારે વરોડ લઈને પછી હું તને ભેગા કરાવડાય.
આ પૂળા બધા. ના, ટીનો કાકો આઈને ઉભા છે.
એટલે ટીન્યો તો મોડા આવશે, લારી ઠેકતું ઠેકતું આવતું હોય છે કે કલાક હેડ ને તું હેડ ને.
ના ના, એ તો કઈ આઈને ઉભા. હા, હેડો.
હા આપડો
લે અલે ભત્રીજો શું હશે લે? આપણે બધો ફેરવીને આયા લે હોય તો.
એ ચમનભાઈ પેલો રહ્યો.
અરે ભત્રીજો ચો છે લે?
અલે આ તારી
અલે
લે વિકુભા, રો મત.
એ એ અલે પેલો પેલો અભળી જા બંધ તો.
વિકુભા, જુઓ જો તમે રોહો ને એને ખબર પડી જાય ને આટલું ટૂંપો ખાઓ, એના કરતા આપણે આમ થઈને હેડો.
હા, આમ થઈને હેડો.
હેડો તા
માર ભત્રીજો
બંધ તાક લે.
પકડો લે ચમનભાઈ, મારો લે. બે ત્રણ બે ત્રણ મેલો લે, બે ત્રણ મારો, મેલો મેલો તમે.
ઓયા ઓયા
એ પૂછ્યો ભાઈ લે, મારો મારો.
મને કેટલો દોડાયો, મને કેટલો દોડાયો.
આ સુમિતા, મારી વાત તો સાંભળો.
બોલે માર લે, માર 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 લે
લે હું વાડો બોલ બોલ કે બોલ.
હા, મેરો લે.
કાકા, મારી વાત તો સાંભળો.
તારી વાત હલે, તારી વાત. તું શું કર્યું?
માર માર
શું કર્યું? શું કર્યું તું? હા હા,
માર.
તમા તમા મારી વાત તો
ખબર નહીં પડતી.
અલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
સાંભળો.
એ ઓરે લે, મારી વાત.
લે ચાલ લે, મને દોડાયો
ઓય ઓલે, હા, હું તો થોડું બોલે એમાં તું તો
તો હું નહીં દોડ્યો.
તો બધા ખબર નહીં પડતી તને તાણ.
વળી રીત ચડાઈ ને હેડે પરો ટૂંપો ખાવા.
વાત તો સાંભળો.
એ એ પેલો કયો આવે લે? પેલો કયો આવે?
હા, ખબર ખબર નહીં પડતી લે તને? બોલું.
અલા, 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 પણ શું કર્યું મેં?
હા, હીરો ટૂંપો ખવડાવતી એને જ મેલો લે.
અલા, પણ હું કર્યું મારા ચપ્પલ? અલા, પણ વાત તો સાંભળો.
ભાઈ ભાઈ ભારો ભારો, પકડો
અલા, વાત તો સાંભળો.
પછી વાતો ખવડાવવાની?
વાત સાંભળો અમાર.
તું ટૂંપો ખવડાવી?
અલા, વાત
એ વાત ઉભરો ઉભરો.
હા,
વાત તો સાંભળો.
હા.
ખબર નહીં પડતી લે તને?
વાત તો સાંભળ યાર હું.
હા, બોલ બોલ.
અલા, પણ મારી વાત તો સાંભળો.
હા, બોલ બોલ. ટૂંપો ખવડાવવા લાય, હું લે લાયા તા ઓને ટૂંપો ખવડાવવા?
હા હા, બોલો બોલો.
હું આના ચો હું ટૂંપો કરવા લાયો હું.
તો
તો
અલે અમે તો આ લેબડો ઓઢામાં આવતો હતો ને એટલે અમે કીધું કે કાપીને એમને લઈ જઈએ રો પડે ના ઓઢાનો. તમે
હા,
એ પેલો ચમનિયો જાય.
કોણ લઈને આવ્યું?
પેલો ચમનિયા લઈ જા, પકડો લે ચમનિયા તો.
અલા, પકડ લે, ચમનિયા તું પકડ લે.
હડિયમ હડિયા હડિયમ હડિયા.
લે, ચમનિયા ઉભો રે લે.
અરે તમે ઉભા રહો કે હું ટૂંપો ખાઈ લ્યો લે.
આ મારો બનાસકોઠો આ.